બનાસકાંઠા જિલ્લામાં વધુ એકવાર રખડતા ઢોરનો આતંક સામે આવ્યો છે. ડીસાની જયશ્રી પાર્ક સોસાયટીમાં રખડતા ઢોરના કારણે એક વ્યક્તિને ઈજા પહોંચી. જોકે રખડતા ઢોરના કારણે સ્થાનિક લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. રાજ્યમાં અનેકવાર રખડતા ઢોરના કારણે લોકોને જીવ ગુમાવવાનો વારો આવ્યો છે, તો અનેક લોકો ઈજાગ્રસ્ત પણ બન્યાની ઘટનાઓ જોવા મળી રહી છે. બનાસકાંઠા અને ડીસામાં પણ રખડતા ઢોરના કારણે લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. ડીસામાં જયશ્રી પાર્કમાં રહેતા અરવિંદ નાઈ નામના વ્યક્તિ પોતાની બાળકીને સ્કૂલે મૂકવા જતા સમયે રખડતા ઢોરે અડફેટે લીધા હતા, જેમાં ગંભીર રીતે ઈજાગ્રસ્ત થતા અરવિંદ નાઈને તાત્કાલિક સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે સ્થાનિક લોકોએ તાત્કાલિક ધોરણે રખડતા ઢોરને પાંજરે પૂરવા માંગ કરી છે.
સવારમાં હું છોકરીઓને સ્કૂલમાં ભણવા મૂકવા જતો હતો અને મૂકીને આવતો હતો, પાછો આવતો મને ગાયે માર્યો અને અમે ઘણી પણ રજૂઆત કોર્પોરેટરને અને નગરપાલિકામાં કરી, પણ એનો કોઈ નિર્ણય લેતા નથી અને વારંવાર આવો ગાયનો જલ્દી ઉકેલ આવે એવું અમે નગરપાલિકાને અમે કહીએ છીએ.
ગાયનો ત્રાસ વધી ગયો છે. મારા ભાઈ સવારે છોકરીઓને સ્કૂલ મૂકીને આવતા હતા, ગાયે હુમલો કર્યો છે, એટલા માટે વગાડ્યું છે. મહેરબાની કરીને નગરપાલિકાવાળાને એટલું જણાવ કરો છો કે આ ગાયોને, રખડતા ઢોરને પકડી જાઓ. ગાયોનો ત્રાસ વધી ગયો છે. અમારે છોકરાની સ્કૂલ કેવી રીતના મૂકવા જવું, અમારે બહેનોને શાકભાજી કેવી રીતના લેવા જવું? બહુ ત્રાસ ગાયોનો વધી ગયો છે. મહેરબાની કરી અને આ ગાયોનું કંઈક કરો.
રખડતી ગાયોને ત્રાસ માટે અમારે સોસાયટીમાં ત્રાસ છે ગાયોનો. સવારમાં અમારે સંબંધ સામે મિત્ર છે, તેમને બી બાઇક સુધી ગાય આખલો અમને લગાડ્યો, તાત્કાલિક સારવાર કરવા અમારે લઈ જવું પડ્યું અને કોઈ સિસોદિયા હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલ. અને આની કોઈ આ મીડિયાવાળા તો અમારે જાણ અમને અમે કરીએ છીએ, બાકી બીજા કોઈ સારવાર કરવા માટે કોઈ રાજી નથી અને રખડતી ગાયોનો કોઈ ધડીવાર નથી. હવે ક્યાંના ઉપર અમે કેસ કરીએ, ક્યાંને અમે નોંધણી કરીએ, ક્યાંને પૂછ્યું તો ગાયના આખલાને મારી ક્યાં વસૂલ કરવાનો મારે?
સોસાયટીમાં બહુ ત્રાસ છે ગાયોનો, રખડતી ગાયો છે, સાથે આખલા પણ છે. ઘણા સમયથી આ હું આવ્યો બે લગભગ દોઢ બે વર્ષ થવા આવ્યો છે ત્યારથી તો આ ત્રાસ ચાલુ છે. એના પહેલાં કેટલા સમયથી ત્રાસ હશે એ એની મને ખબર નથી, પરંતુ ત્રાસ તો છે જ. આ બાયનો કચરો નાખવા જતી હોય તો પણ પાછળ પડી જાય છે. એટલે આ ગાયોના ત્રાસનો નિકાલ જો નગરપાલિકા કે કોઈ પણ સારી રીતે કરી શકે તો આ સોસાયટીને એનો લાભ મળી શકે રહેવાસીઓને. ગાયોનો
ગાયનો ત્રાસ છે. આ સોસાયટીમાં મને રહેવાનો બહુ મુશ્કેલ થઈ ગયો હોય. અમે શાકભાજી લઈએ તો કેવી રીતે લઈએ? ગાયો પાછળ દોડીને અમને મારે છે. ગાયોનો બહુ ત્રાસ છે.
આ તો ઘણા સમયથી.
બાર મહિના જેવો થઈ ગયો છે. દોઈ દોઈને તકડી મારે છે, કોઈ બોધતા નહીં.
deesa નગરપાલિકામાં વારંવાર જે રખડતા ઢોરના પ્રશ્નો પ્રશ્નો ઉદ્ભવે છે તેના માટે નગરપાલિકા દ્વારા તાજેતરના મહિનાઓમાં જ બસોથી ચારસો જેટલા ઢોરને પકડી અને પાંજરાપોળને સોંપવામાં આવેલા છે.
નગરપાલિકા દ્વારા આ ઉપરાંત નગરપાલિકાના પ્રયાસો થકી જાહેરમાં ઘાસચારો ન નાખવા બાબતે બી જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવેલું છે અને નગરપાલિકા દ્વારા આ જે અમુક સ્થળો હોય છે તેની પર જે રખડતા ઢોર ભેગા થઈ જતા હોય છે અને કેટલાક પશુપાલકો દ્વારા સીધો જ ઘાસચારો મળી રહે એ માટે પણ છોડી દેવામાં આવતો હોય છે. એના માટે નગરપાલિકા દ્વારા આ માટે જે જે લોકો જવાબદાર છે એ તમામના નામ સહિતની દરખાસ્ત સરકારી પોલીસ અધિકારી તથા પ્રાંત અધિકારી સમક્ષ કરેલી જ છે, પરંતુ તેમના દ્વારા આ એમના જાહેરનામાના ભંગ બદલ કોઈ કાર્યવાહી હજુ સુધી થયેલ નથી, પરંતુ નગરપાલિકા દ્વારા પોતાના પ્રયાસો આ અંગે ચાલુ રાખવામાં આવેલા છે.